નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર નગરપાલિકાના વિપક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા નવા ચીફ ઓફિસર શ્રી તુષાર ઝાલરિયા સાહેબને કચ્છી શાલ ઓઢાડી આવકાર્યા હતા. સાથે શહેરમાં થયેલ રોડના કામોની નબળી ગુણવત્તા લેખિત ફરિયાદ કરાઈ હતી. આજરોજ અંજાર નગરપાલિકાના નવા ચીફ ઓફિસર તુષાર ઝાલરિયા સાહેબે અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા કચ્છી શાલ ઓઢાડી આવકાર્યા હતા. સાથે શહેરના વોર્ડ નંબર પાંચમાં આવેલા મિથિલા નગરી તથા ગુરુકુળ નગર બેમાં બનેલ સીસી માર્ગને હજી બે મહિનાનો સમય નહોતો થયો અને માર્ગ તૂટી ગયેલ હતા, જેની રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા અઢાર છ બે હજાર પચીસના રોજ લેખિત ફરિયાદ કરાઈ હતી. છતાં હજુ સુધી તો તે સંદર્ભે કોઈ કાર્યવાહી થઈ નથી, જેની રિમાન્ડ અરજી આજે ચીફ ઓફિસર સાહેબને આપી તાત્કાલિક જવાબદારો ઉપર પગલાં લેવા અને મિથિલા અને ગુરુકુળના માર્ગને રિપેર કરાવી આપવાની રજૂઆત કરી હતી. જે સંદર્ભે સાહેબ દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરાશે અને આ રિમાન્ડર અરજીની નકલ રવાના કમિ મ્યુનિસિપલ કમિશનર ગાંધીનગર, પ્રાદેશિક નિયામક શ્રી રાજકોટ, જિલ્લા કલેક્ટર શ્રી ભુજ અને ધારાસભ્ય શ્રી અંજારને પણ કરેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.